રાપર તાલુકાના ગાગોદર પોલીસ મથકે જિલ્લા પોલીસ વડા દ્વારા લોકોની સાથે કાયદો અને વ્યવસ્થા માટે લોકસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા પોલીસ વડા સાગર દ્વારા પૂર્વ કચ્છના તમામ પોલીસ મથકોએ લોકો સાથે સીધો સંવાદ થઈ શકે તે માટે આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત આજે રાપર તાલુકાના ઘાગોદર પોલીસ મથકે લોકસંવાદ યોજાયો હતો જેમાં પોલીસ વડા સાગર બાગમાળ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંભળા પીઆઈએ સેંગલ સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા ગાગોદર પોલીસ મથકમાં આવતા ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા પોલીસ વડાએ ગાગોદર પોલીસ સ્ટેશનની હદમાં આવતા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા તથા વ્યાજખોરી તથા દારૂ જુગારની પ્રવૃત્તિ અંગે પૂછપરછ કરી હતી ત્યારે ગામ લોકોએ ઘાઘોદર પોલીસની કામગીરી બરાબર છે હાઈવે પેટ્રોલિંગ તથા રણ વિસ્તારમાં પેટ્રોલિંગ માટે તથા વધુ સ્ટાફ ફાળવવામાં આવે તેવી માંગ કરી હતી લોકસંવાદના કાર્યક્રમના આયોજનમાં ઘાગોદર પીઆઈવીએ સેંગલ તથા કર્મચારીઓએ કરી હતી